એક ગામમાં એક બાપા ભગવાનનું મંદિરે સેવા પૂજા કરે, ખૂબ ભક્તિભાવવાળા, ખૂબ ભક્તિભાવવાળા. અને એમાં વરસાદ ખૂબ પડ્યો અને પછી જાહેરાત થઈ કે વરસાદની, અતિ ભારે વરસાદની આગાહી છે, નદીનું પાણી આખા ગામમાં આવી જશે અને ગામ ડૂબી જવાનું છે. એટલે ગામ ખાલી કરાવવા માટે ગ્રામજનો આવ્યા. બાપાને આવીને કીધું, બાપા મંદિર ખાલી કરો, આપણે ગામની બહાર નીકળી જવાય, બહુ પાણી આવવાનું છે. એટલે બાપાએ ના પાડી દીધી, નહીં હું બહાર નહીં નીકળું. કેમ? તો કે મને મારા ભગવાન ઉપર ભરોસો છે, મારા ઈશ્વર મને કાંઈ નહીં થવા દે, મારો બચાવ એ કરશે. અને ગામ તો ખાલી થઈ ગયું, બાપા મંદિરમાં બેઠા. પછી ગામના સરપંચ આવ્યા. સરપંચે આવીને કીધું કે બાપા હાલો, હું આવ્યો છું, તમને લેવા માટે આવ્યો છું, તમને બચાવવા માટે આવ્યો છું. બાપાએ ના પાડી, સરપંચ હું નહીં આવું. કેમ? તો કે મને મારા ભગવાન બચાવશે. સરપંચે બીજી વાર કીધું, હું આવ્યો છું, ચાલો. બાપા ન માન્યા. પછી તો આમ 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 10 ફૂટ ગામમાં પાણી ફરી વળ્યું. બાપા મંદિરની ઉપર ચડી ગયા અને હોડી લઈને NDRFની ટીમ આવી. અને ટીમે આવીને કીધું કે બાપા ચાલો, હું આવ્યો છું બચાવવા, આ નાવમાં બેસી જાઓ, તમને સુરક્ષિત કિનારે લઈ જાઓ. ત્યારે બાપાએ ના પાડી, આ ભગતે ના પાડી, હું નહીં આવું. કેમ? તો કે મને મારા ભગવાન બચાવશે. એટલે પેલો ભાઈ હતો ને, એને કીધું હું આવ્યો છું, ચાલો. બાપા આ ભગત ગયા નહીં. અને પછી તો શિખર પણ પાણીમાં ડૂબી ગયું, એટલું પાણી વધ્યું. એટલે ધજાનો જે દંડ હતો ને, આ દંડને પકડીને બાપા આ ભગત બેઠો છે, ભગવાનનું નામ લે છે. અને પછી હેલિકોપ્ટર લઈને એને બચાવ કર્મીઓ આવ્યા અને ઉપરથી આ ભાઈને ધજદંડ પકડેલા જોયા, એટલે ઉપરથી સીડી ફેંકીને અવાજ આવ્યો કે આ સીડી પકડી લ્યો, હું આવ્યો છું, સુરક્ષિત કિનારે પહોંચાડી દઉં. ભગત એને ના પાડી દીધી, હું નહીં આવું. કેમ? તો કે મને મારો ઠાકર બચાવશે. પેલા ભાઈ પેલા હેલિકોપ્ટરમાં હતો, એને કીધું હું આવ્યો છું, આ પકડી લ્યો, બચાવી લઉં. ના પાડે. હેલિકોપ્ટર તો જતું રહ્યું. પછી પાણી ઓર વધ્યું, ધ્વજાનો દંડ પણ ડૂબી ગયો. પછી પરિણામે આ ભગત તણાયા, તણાઈ ગયા એટલે દેવ થઈ ગયા, ગુજરીને ભગવાનના દરબારમાં ગયા. અને ધામમાં ગયા એટલે ભગવાને કીધું, ભગત તમારી ભક્તિ તો હું ખૂબ રાજી છું, તમને હું પરમપદની પ્રાપ્તિ આપું, મુક્તિ આપું. એટલે ભગતે ભગવાનને આરે થોડું ભગવાનને ખીજાવા લાગ્યો કે એ મુક્તિ તો ઠીક, પણ મને એટલો ભરોસો, મેં તમારી પર એટલો ભરોસો કર્યો, તમે મને બચાવવાનું આવ્યા, મારે હજી જીવવું હતું.
હે ભગવાન, તમે મને બચાવવા કેમ ન આવ્યા? તમે ગીતાજીમાં બોલ્યા કે નમે ભક્ત પ્રણશ્યતિ, મારા ભક્તનો હું વાળ વાંકો ન થવા દઉં, એ બધું ખોટું? તમે મને બચાવવા કેમ ના આવ્યા? ત્યારે ભગવાને એમ કીધું, હે ભગત, આ સરપંચ બનીને આવ્યો ત્યારે મેં તને એમ કીધું હું તને બચાવવા આવ્યો, તું ઓળખી ન શક્યો. બીજી વાર હું હોડી લઈને આવ્યો અને મેં કીધું આ બેસી જાઓ હોડીમાં, નાવમાં, હું સુરક્ષિત કિનારે પહોંચાડી દઉં, તું મને ઓળખી ન શક્યો. અને ત્રીજી વાર હું હેલિકોપ્ટર લઈને આવ્યો, તેને એમ કીધું આ પકડી લે, હું તને લઈ જાઉં, હું આવ્યો છું, હું આવ્યો છું, હું આવ્યો છું, તું મને ઓળખી ન શકે એમાં વાંક કોનો? ઈશ્વર તો આવે, પતા નહીં કિસ રૂપ મેં આકર નારાયણ મિલ જાય. અને એટલા માટે રામાયણમાં બહુ સુંદર લખ્યું, બીનું પદ ચલઈ સુનઈ બીનું કાના.
બિનુ પદ ચલહી સુને બીનુ.